આસો નવરાત્રીનો આજે ચોથો દિવસ અને રવિવારના રોજ યાત્રાધામ ખેડબ્રહ્મા વાળા માતાજીને સોનાનો મુકુટ અને કુંડળ અર્પણ કરાયા. સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્માના શ્રી અંબિકા માતાજીને હીરા જડિત સોનાનો મુકુટ અને કુંડળ શ્રી અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અર્પણ કરાયો છે. સુવર્ણ વજન 660.43 ગ્રામ થાય છે, જેની અંદાજિત કિંમત 53,12,572 થાય છે, તેવું મંદિર ટ્રસ્ટના મેનેજર દિલીપસિંહ કુંપાવતે જણાવ્યું હતું.
હા, જય અંબે. આજે આ આસો સુદ નવરાત્રિ ચાલી રહી છે, એ નિમિત્તે શ્રી khedbrahma Ambika માતાજી ટ્રસ્ટ તરફથી શ્રી અંબિકા માતાજીને હીરા જડિત મુકુટ આજે અર્પણ કરવામાં આવ્યો છે, જેનું અંદાજિત વજન 660.43 ગ્રામ છે અને એની કિંમત રૂપિયા 53,12,572 રૂપિયા છે, જે આજે ચોથા નવરાત્રિએ માતાજીને અર્પણ કરેલ છે.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.